લીમડી બગોદરા હાઇવે પર લક્ઝરી બસ ડમ્પર વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત, વીસ લોકો ઇજાગ્રસ્ત. લીમડી બગોદરા હાઇવે પર જનસાડી ગામના પાટિયા પાસે અકસ્માત થતાં બે લોકોના મોત થયા હતા, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. અમદાવાદ ગ્રામ્યના બંધ પડેલ પથ્થર ભરેલા ડમ્પર પાછળ ખાનગી લક્ઝરી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ રાજકોટ હાઈવે પર બગોદરા નજીક આવેલા જન્મશાળી ગામના પાટિયા પાસે આ અકસ્માત સર્જાયો હતો. બંધ પડેલ પથ્થર ભરેલા ડમ્પર પાછળ ખાનગી લક્ઝરી બસ ઘૂસી જતા લોકોના મોત થયા હતા, જ્યારે વીસ લોકો ઘાયલ થયા હતા. આ બનાવની જાણ થતાં જ અમદાવાદ ગ્રામ્યની બગોદરા, ફેદરા, લીંબડી, વટામણ સહિતની પાંચથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ખાનગી લક્ઝરી બસ જામનગરથી અમદાવાદ આવતી હતી. આ સમય દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બસનો આગળનો ભાગ ડમ્પર સાથે ટકરાતા તૂટી ગયો હતો. હાઈવે પર પથ્થર ભરેલા બંધ ડમ્પરને લક્ઝરીનો ચાલક જોઈ શક્યો ન હતો, જેને કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. બનાવની જાણ થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિકો તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે લક્ઝરી કારના ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.